जो ये आज समाचार भावनगर जिला ना गारियाधार तालुका मां भाजप जोड़ो अभियान योजना लोकसभा चुंटनी ने अनुलक्षी ने गारियाधार शहर तथा तालुका भाजप द्वारा भाजपा पार्टी ने मजबूत करवा हेतु योजना जेमांग कांग्रेस तथा आम आदमी पार्टी ना होदेदारों तथा कार्यक्रो जोड़ाया હોવાનું જાણવા મળ્યું કે કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત 500 જેટલા કાર્યકરો આ કાર્યક્રમ દરમિયાન ભાજપનો કેસ ધારણ કરેલ જેમાં આમ આદમી પાર્ટીના ઘનશ્યામભાઈ ઢાકેસા તથા કોંગ્રેસના દિગ્ગજ કાર્યકર દિનેશભાઈ વણજારાએ ભાજપ પાર્ટીનો કેસ ધારણ કર્યો હતો અને ચોમાલ ગામથી અનુસૂચિત જાતિ સમાજના લોકો જોડાયા હતા જેમાં કોંગ્રેસ કાર્યકર વિજયભાઈ राठौड़ ભાજપમાં કેસ ધારણ કર્યો હતો જેમાં સફળ કાર્યક્રમમાં ઉપસ્થિત આરસી મકવાણા તથા નારણભાઈ કાછડિયા तथा केशुभा नाकरानी तथा वीडी सोरठिया नीलेष भाई राठौर खोड़ा भाई कंटारिया संजय भाई कंटारिया शांति भाई खीमसूरिया अल्पेश भाई नथवाणी तथा ग्राम्य विस्तारों मांगती आवेल कार्यकरो तथा सरपंच श्रीओ अधिकारी पदाधिकारी श्रीओ नी उपस्थित मांग कार्यक्रम संपूर्ण रूपे पूर्ण हतो अने सांजे सवे साथे भोजन लीधो हतो એટલે ભારતીય જનતા પાર્ટી કાર્યદાર શહેર અને કારીયાદ તાલુકાની અંદરથી લગભગ ત્રણસો જેટલા આમ આદમીના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ એ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો નરેન્દ્રભાઈની રાજ્ય સરકારમાં અગાઉના દિવસોમાં અને ત્યારબાદ કેન્દ્ર સરકારમાં તેમની કામગીરીથી પ્રભાવિત થઈને ખૂબ લોકો ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં એ આકર્ષિત થઈને ભારતીય જનતા પાર્ટી જે સ્વીકારી છે ત્યારે આજે કાર્યધરમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં અંદાજીત ત્રણસો કરતા પણ વધારે આગેવાન આગેવાનો પ્રવેશ નામ છે અમે આમ આદમી પાર્ટીને વિદાય કરી રામ રામ કરીને આપણે દુનિયાની એક નંબરની જે ભારતીય જનતા પાર્ટી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિચારોને સાથે સહમત થઈ અમે ભારતીય જનતા પાર્ટીને આજે અમે પ્રવેશ કર્યો છે અને વસુદેવ કોમની ભાવના જે માનનીય નરેન્દ્ર મોદી સાહેબના વિચારો છે એના વિચારો સાથે અમે સૌ સહમત થયા છીએ અને ભાર વિશ્વની મોટા પ્રમાણની જે પાર્ટી છે એની અંદર અમે સૌ કાર્યકરો ભાજપની અંદર પ્રવેશ કર્યો છે કે જેમ હળવું કોની સાથે હળવું દાખલી કે દૂધની સાથે ભળીએ દૂધની અંદર પાણી જેટલું નાખશો તો એ ભળી જશે પરંતુ છાશની અંદર તમે પાણી નાખો તો કેમ છાશ નીકળી જાય છે કેમ આ પક્ષ આપણો એવો સદ્ધર અને ભાજપ અને વસુદેવ કુટુંબ અમની ભાવનાવાળો છે અને સરસ માનવતાવાદી વિચારો મોદી સાહેબના છે એની સાથે અમે સહમતી ભાજપની પડે છે